અમરેલીમાં લોકસભાની ચૂંટણીમાં મતદાનની ગુપ્તતાનો ભંગ કરવામાં આવ્યો. ખાંભાના માલકનેસના મતદાતાએ મતદાન કરી તેનો વિડીયો ઉતાર્યો. ગોરધન સોલંકી નામના યુવકે મતદાન કરતો વિડીયો ઉતાર્યો. મતદાનની ગુપ્ત પ્રક્રિયાને જાહેર કરતા યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વિડીયો મોબાઈલના સ્ટેટસમાં રાખતા પ્રિસાઇડિંગ ઓફિસરે ફરિયાદ નોંધાવી. લોકશાહીના પર્વની ગુપ્તતાના ભંગ મામલે ખાંભા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સામાન્ય રીતે ચૂંટણી પંચ જે આખી આ ચૂંટણી પ્રક્રિયાનું નિર્વહન કરે છે, સ્પષ્ટ છે, કેટલાક નીતિ નિયમો છે જેમાં મતદાન એ ગુપ્ત દાન બતાવવામાં આવ્યું છે, તે ગુપ્ત રહેવું જરૂરી છે, તેની ગુપ્તતા સાથે કોઈ પણ ખિલવાડ ન ચાલે. ત્યારે એક યુવકે પોતે મતદાન કર્યું તે સમયનો વિડીયો ઉતાર્યો. અધિકારીઓને ચકમો આપીને ઉતારેલો આ વિડીયો ત્યારબાદ તેણે પોતાના મોબાઈલ સ્ટેટસમાં મૂક્યો હતો, જેની જાણ થતા મતદાનના જે પ્રક્રિયામાં સામેલ અધિકારીઓ છે તેમણે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ફારૂક કાદરી. ફારૂક, આ યુવક જેણે વિડીયો ઉતારી ગુપ્તતાનો ભંગ કર્યો, શું ફરિયાદ નોંધાઈ છે, તેની સામે શું એક્શન લેવાશે?
જી અમિતા, જણાવ્યું કે અમરેલી લોકસભાની ચૂંટણીમાં જે મતદાનની ગુપ્તતા હોય છે એનો ભંગ થઈ ગયો છે. જે વાત કરી તો અમરેલી લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કસોકસનો જંગ હતો, ત્યારે ખાંભાના માલકનેસના મતદાતાઓ દ્વારા મતદાનની જે પ્રક્રિયા હતી તેમાં ગોરધન સોલંકી નામના યુવકે મતદાન કરતો વિડીયો ઉતાર્યો હતો. ખરેખર વિડીયો ઉતારવો, મોબાઈલ લઈ જવો છે ગુપ્તતાનો ભંગ છે અને આ કાર્યવાહી સામે એને પોતાનો મોબાઈલના સ્ટેટસમાં આ વિડીયો રાખતા પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હાલમાં આ યુવક સામે ખાંભા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. ત્યારે મહત્વની વાત એ છે કે ગુપ્ત મતદાન હોય અને આ ગુપ્તતાનો ભંગ કર્યો હોય તે અન્વયે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે પણ કાર્યવાહી કરી છે આ યુવકની સામે. ખાંભાના માલકનેસના મતદાતાએ આ વિડીયો ઉતાર્યો હતો અને વિડીયોની જાણ થતાં જ તેની સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ધારાધોરણો મુજબ જે પણ કલમો લાગુ પડે છે તે અંતર્ગત તેની સામે કાર્યવાહી કરવામાં આવી. ગોરધન સોલંકી નામનો આ યુવક જેણે મતદાનની પ્રક્રિયામાં જે ગુપ્તતા છે તેનું ઉલ્લંઘન કર્યું છે.